S C S T સમાજના અનામત મુદ્દે ભારત બંધના એલાનમાં આજે ઇકબાલગઢ વિરમપુર બજાર સજ્જડ બંધ. SC ST સમાજના અનામત મુદ્દે એકવીસ ઓગસ્ટના દિવસે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, ત્યારે આજે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ બંધ પાળીને વિરોધ નોંધાવવામાં પણ આવ્યો હતો. ત્યારે બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ વિરમપુર બજારની તમામ દુકાનો બંધ રાખીને વેપારીઓએ ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. સ્થાનિક લોકોએ કહ્યું કે જે પ્રમાણે સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે તેને લઈને અમારો વિરોધ છે. આગામી સમયમાં અનેક વિદ્યાર્થીઓને આ નિર્ણયથી ભારે નુકસાન થશે, ત્યારે આ નિર્ણય મોકૂફ રાખવામાં આવે તેવી માંગ સાથે આજે બંધના એલાનને સમર્થન આપ્યું છે.
અ, સુપ્રીમ કોર્ટનો જે તાજેતરમાં ચુકાદો આવી રહ્યો છે કે S C S T act, S C S T ની જે અનામત મળી રહી છે, અનામતની અંદર સુધારો કરે અને વર્ગીકરણ કરવાની જે બાબત ચાલી રહી છે, એના અનુસંધાનમાં એકવીસમી ઓગસ્ટના રોજ આજે ભારત બંધ અ, ભારત બંધનું જે એલાન આપ્યું છે, એ બાબતના અંદર અમીરગઢ તાલુકાનું ઇકબાલગઢ, વિરમપુર અને અમીરગઢ તાલુકો પોતે બંધનું એલાનને અ, માન રાખી અને ઇકબાલગઢ આખું અમીરગઢ ઇકબાલગઢ તાલુકો બંધ રાખ્યો છે અમીરગઢ તાલુકો. જેથી અમે અમીરગઢ તાલુકાના, ઇકબાલગઢ તાલુકાના અને ઇકબાલગઢના ગામના જે વેપારીઓ જે છે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારું આ બંધના એલાનને એ લોકો સમર્થન આપ્યું.
અ, સુપ્રીમ કોર્ટ દ્વારા જે એસસી એસટીના આરક્ષણ લઈને જે નિર્ણય આપ્યો છે તે અનુસંધાને SC ST સમાજ દ્વારા જે સમગ્ર ભારત દેશના બંધનું એલાન આપેલું હતું આજે, તે અનુસંધાને આજે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે પણ આજે અ, અ, બંધનું એલાન જે સફળ ગયું છે અને આ અનુસંધાને અમે સૌ અને વેપારી સૌએ જે SC ST સમાજને પણ સમર્થન આપેલું છે એમના બંધના એલાનને.